નમસ્કાર, નિર્માણ ન્યૂઝના વિશેષ કાર્યક્રમ To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, To The Point કાર્યક્રમમાં આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે વર્લ્ડ હાઇપર ટેન્શન ડેને લઈને, એટલે કે બ્લડ પ્રેશરની જે બીમારી હોય છે તેને લઈને. દુનિયાભરમાં દર વર્ષે સત્તરમી મેના રોજ વર્લ્ડ હાઇપર ટેન્શન ડેની જે ઉજવણી કરવામાં આવતી હોય છે, જેમાં પ્રથમ વર્ષ બે હજાર પાંચમાં ચૌદ મે બાદ બે હજાર છમાં સત્તરમી મે જે રીતે આ દિવસની ઉજવણી કરવાની જે શરૂઆત પણ કરવામાં આવી. સાથે સાથે હાર્ટ એટેક, સ્ટ્રોક જેવી બીમારીઓથી પણ જે રીતે લોકોમાં જાગૃતતા ફેલાવવા માટેનો પણ એક આ મુખ્ય ઉદ્દેશ જોવા મળી રહ્યો છે. છેલ્લા ત્રીસ વર્ષ દરમિયાન હાઇપર ટેન્શનના મામલામાં લગભગ સત્તાણું ટકા જેટલો વધારો જોવા મળી રહ્યો છે. આ સત્તાણું ટકાનો જે વધારો થયો એટલે કે હવે આમાં કેવા પ્રકારના લક્ષણ હોય છે, કેવા પ્રકારના ઉપાયો હોય છે તે પણ અત્યારે તો જાણવા ઘણા મહત્વપૂર્ણ જોવા મળતા હોય છે. છેલ્લા ત્રીસ વર્ષની વાત કરીએ તો અને તેમાં પણ વધુ પડતા તણાવ હોય એટલે હૃદયરોગ, સ્ટ્રોક, મગજ, કિડનીની બીમારીનું ક્યાંક જોખમ પણ જોવા મળતું હોય છે. પંદરથી ઓગણપચાસની વયમાં પણ જે રીતે આ ડિસીઝ જે વધારે પડતો જે જોવા મળતા હોય છે, ત્યારે હાઇપર ટેન્શન એ શું છે, તેના લક્ષણો કેવા હોય, શું છે, આખા હાઇપર ટેન્શન પર આપણે ચર્ચા વિચારણા કરીશું. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર તપન શાહ, કે જેઓ એમડી ફિઝિશિયન છે. જી તપનજી, સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે.
નમસ્કાર.
તપનભાઈ, મારો સૌથી પહેલો પ્રશ્ન આપને કે જ્યારે આપણે વર્લ્ડ હાઇપર ટેન્શન ડેની વાત કરતા હોઈએ છીએ, બ્લડ પ્રેશરની વાત કરતા હોઈએ છીએ, આ વર્લ્ડ હાઇપર ટેન્શન ડે, આ હાઇપર ટેન્શન છે શું?
આ છે ને બહુ જ સરસ ક્વેશ્ચન છે. હાઇપરટેન્શનની વ્યાખ્યા દરેક માણસે સમજવી બહુ જરૂરી છે. બ્લડ પ્રેશર કોઈ બી માણસનું વન ફોર્ટી બાય નાઇન્ટી એનાથી ઉપર હોય તો એને બ્લડ પ્રેશર વધેલું છે એવું કહેવાય. પણ કોઈ બી માણસનું બ્લડ પ્રેશર જો એક જ વાર આનાથી વધેલું આવે તો એને હાઇપરટેન્શન ના કહેવાય. તમારે ઓછામાં ઓછા પંદર દિવસના ગેપે ત્રણ વખત રેસ્ટિંગ પોઝિશનમાં, રેસ્ટિંગ પોઝિશન એટલે માણસ આરામથી પાંચ મિનિટથી બેઠેલા અથવા સૂતેલા હોય, તેમને કોઈ બી કેફીન વાળી વસ્તુનું સેવન ના કરેલું હોય, તમાકુનું, સિગરેટનું સેવન ના કરેલું હોય, એવી રેસ્ટિંગ પોઝિશનમાં જો એનું blood pressure one forty by નાઇન્ટીથી ઉપર હોય અને એવું ત્રણ કે અલગ અલગ વખતે જો આપણે પંદર પંદર દિવસના ગેપે મેજર કર્યું હોય અને દરેક વખતે જો બીપી વધેલું આવે તો એને હાઇપરટેન્શન કહેવાય. ઘણી વખતે અમારી જોડે સિનિયર સિટીઝન પેશન્ટ્સ આવતા હોય, એ લોકો બહારથી આવીને તરત અમારી જોડે કેબિનમાં બેઠા હોય, અમે બ્લડ પ્રેશર માપીએ અને વધેલું આવે તો એકલ દુકલ વખત વધેલું આવે બ્લડ પ્રેશર, એને આપણે હાઇપરટેન્શન નથી કહેતા. ઘણીવાર વ્હાઇટ કોટ હાઇપરટેન્શન હોય. વ્હાઇટ કોટ હાઇપરટેન્શન એટલે શું? દર્દી એના ઘરે એકદમ રિલેક્સ વાતાવરણમાં હોય ત્યારે એનું બ્લડ પ્રેશર જુઓ તો ઓછું કે નોર્મલ હોય, પણ જ્યારે ડોક્ટરને બતાવવા જવાનું હોય તો એ બીકમાં હોય, ડરમાં હોય અને ડોક્ટરને બતાવવા ગયા ત્યાં કદાચ સીડી ચડીને ગયા હોય, વેટિંગમાં થોડા રશમાંથી આવ્યા હોય અને બેઠા પછી તમે તરત બીપી માપ્યું હોય અને વધેલું હોય તો ખાલી એક રીડિંગ પરથી કોઈ બી માણસને હાઇપરટેન્શન છે એવું આપણે ના કહી શકીએ. બીજું, અત્યાર સુધી આપણે એવું માનતા હતા કે દર્દીની ઉંમર ગમે તેટલી હોય પણ વન ફોર્ટી બાય નાઇન્ટી થી ઉપર હોય તો હાઇપરટેન્શન કહેવું. પણ હવે સાયન્સ એવું માની રહ્યું છે કે જેમ દર્દીની ઉંમર મોટી થતી જાય એમ એનું નોર્મલી પણ બ્લડ પ્રેશર થોડું વધતું જતું હોય છે. એટલે કોઈ માણસની ઉંમર જો સાહીઠ વર્ષ કરતા વધારે હોય તો આ જે એકસો ચાલીસ બાય નેવું ની વ્યાખ્યા છે એ એકસો સાહીઠ બાય નેવું જેવી થઈ જાય, અને સિત્તેર કે એસી વર્ષની ઉંમર હોય તો એની ટોપ નોર્મલ લિમિટ હોય એ એના કરતા પણ થોડી વધી જાય. તો ઘણીવાર એવું થાય કે દર્દીની ઉંમર સાહીઠ વર્ષ કરતા વધારે હોય, તમે આવે અને માપો અને પહેલી વારમાં blood pressure one fifty four by ninety એવું હોય અને તમે સીધે સીધી બીપીની દવા લખી આપો, એવું ના કરવું જોઈએ. તમે કોઈ બી દર્દીને ઓછામાં ઓછું ત્રણ વખત અલગ અલગ ટાઈમે બીપી માપવું જોઈએ અને દરેક વખતે જો બીપી વધેલું હોય તો જ એને હાઇપરટેન્શન છે એવું માનવું જોઈએ. જી,
એક બાજુ જે રીતે હાઇપરટેન્શનની તો અત્યારે હાલ આપણે વાત કરી અને તેમાં પણ હાઇપરટેન્શનના લક્ષણો કેવા પ્રકારના હોય છે અત્યારે?
લક્ષણોનું યજ્ઞભાઈ તમે ખૂબ સારી વાત કરી. જો આપ આઈડિયલી જુઓ તો સમાજમાં નેવું ટકાથી વધારે દર્દીઓને કોઈ પણ જાતના લક્ષણ હોતા નથી. તો ઘણીવાર દર્દી અમારી પાસે આવે, નોર્મલ હેલ્થ ચેકઅપ માટે આવતા હોય, અમે બ્લડ પ્રેશર માપીએ અને સીધું આવે એકસો એંશી બાય સો. હવે પેશન્ટને અમે કહીએ કે ભાઈ તમારું બ્લડ પ્રેશર વધેલું છે, તો ઘણીવાર સ્વીકારવા તૈયાર જ ના હોય. પેશન્ટ કહે કે ના સર, મને તો કોઈ સિમ્ટમ જ નથી, નથી મને માથું દુખતું, નથી મને ચક્કર આવતા, નથી મને વોમિટિંગ થતી, નથી પગમાં સોજા આવતા. તો જ્યારે તમને સિમ્ટમ આવી જાય છે ત્યારે ઘણીવાર થોડું મોડું બી થયેલું હોય છે. તો નેવું ટકાથી ઉપરના દર્દીઓને કોઈ પણ જાતના સિમ્ટમ હોતા નથી. જે લોકોને સિમ્ટમ થાય એ લોકોને મગજના પાછળના ભાગમાં દુખાવો થવો, એ દુખાવો ઘણી બધી વખતે વહેલી સવારે થવો. બીજું, ઘણીવાર ચક્કર આવવા, પગમાં સોજા આવવા ઓર એન્ડ ઓર્ગનમાં ડેમેજ થવો. એન્ડ ઓર્ગન એટલે હૃદય કે કિડની કે બ્રેઇન. હૃદયમાં નુકસાન થતું હોય તો શ્વાસ ચડવું, કિડનીમાં નુકસાન થતું હોય તો પગમાં સોજા આવવા, મગજમાં નુકસાન થતું હોય તો ઘણીવાર કોઈ બાજુના પેરાલિસિસની કે એવી કોઈ અસર થવી. આ પ્રકારના લક્ષણ આપણે જોતા હોઈએ છીએ. એક જેસ્ટેશનલ હાઇપરટેન્શન હોય કે જેમાં પ્રેગ્નન્સી દરમિયાન માણસનું બ્લડ પ્રેશર વધતું હોય, તો એવા કેસમાં સિમ્ટમમાં સૌથી પહેલા પગમાં આવવાની, સોજા આવવાની શરૂઆત થતી હોય છે.
પીડિયાટિક એટલે નાના પેશન્ટ, જે નાની ઉંમરના પેશન્ટ હોય એ લોકોમાં જો બીપી વધતું હોય તે લોકોમાં ખેંચ આવવાની શક્યતા હોય છે. તો ઘણીવાર નાના બાળકોમાં ખેંચ આવતી હોય અને આપણે જોઈએ તો એ લોકોનું બ્લડ પ્રેશર વધેલું હોય અને એના કારણે ખેંચ આવતી હોય, તો આવા બધા સિમ્ટમમાં રિટ્રોસ્પેક્ટિવલી ડાયગ્નોસિસ થાય કે દર્દીના આવા સિમ્ટમ પરથી તમને ખબર પડે કે કદાચ આનું બ્લડ પ્રેશર વધેલું હશે. આ પ્રકારના લક્ષણ આપણને જોવા મળતા હોય છે. જી,
તપનભાઈ, એક બાજુ જે રીતે તમે કહ્યું કે ના અત્યારે તો લક્ષણો આ પ્રકારના હોય છે, પણ તપનભાઈ એમ કહી શકાય કે ના પુરુષમાં પણ વધારે હોય કે પછી સ્ત્રીમાં વધારે હોય? કારણ કે એક જે રિપોર્ટ એવો સામે આવ્યો હતો કે ચૌદ ટકા પુરુષમાં હોય છે ને અગિયાર ટકા મહિલાઓમાં હોય છે. એટલે એવું હોય છે કે ના મહિલાઓમાં અત્યારે તો ક્યાંક ઓછું જોવા મળતું અને એ એમના એ કમ્પેરિઝનમાં જોવા જઈએ તો પુરુષોમાં વધારે હોય તેમ.
એટલે સ્ત્રીઓને આપ જુઓ તો સ્ત્રીઓને ઈશ્વરે જ્યાં સુધી એ લોકોની મેનોપોઝ ના આવે ત્યાં સુધી હોર્મોનના સ્વરૂપે એ લોકોને રક્ષણ આપેલું હોય છે. એટલે સ્ત્રીઓમાં આપ જુઓ તો બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, ઓબેસિટી કે હૃદયના એટેક આવવાની શક્યતા એ લોકોની મેનોપોઝ ના હોય ને ત્યાં સુધી ખૂબ ઓછી હોય છે. એટલે સ્ત્રીઓની ઉંમર પિસ્તાલીસ વર્ષ ના થાય ત્યાં સુધીનો આપ સમાજનો રેશિયો જુઓ તો એવી ઉંમરના સેગમેન્ટમાં પુરુષોમાં બ્લડ પ્રેશરનું પ્રમાણ વધારે જોવા મળે. પણ એકવાર સ્ત્રીઓ મેનોપોઝમાં આવી જતી હોય, ફોર્ટી ફાઈવ ક્રોસ કરી દેતી હોય, પછી આ રેશિયો રિવર્સ થઈ જાય. એટલે પછી એવી ઉંમરમાં બ્લડ પ્રેશર થવાની શક્યતા સ્ત્રીઓમાં વધી જાય પુરુષોની સરખામણીએ. એટલે આ જે રેશિયો છે ને એ ઉંમર વાઇઝ અલગ અલગ રેશિયો હોય છે.
બિલકુલ બિલકુલ. એટલે કે અત્યારના સમયમાં જો વાત કરીએ તો ક્યાંક ચાલો સ્ત્રીઓમાં તો અત્યારે ઓછો, પણ હમણાં તપનભાઈ અત્યારના સમયમાં પણ ક્યાંક આપણે જોયું છે કે બાળકોમાં પણ આ પ્રકારની ક્યાંક પરિસ્થિતિ જોવા મળતી હોય છે, તો તેની પાછળના લક્ષણો અત્યારે તો શું? કારણ કે બાળકને ચલો આપણે એમ કહેતા હોઈએ છીએ કે ના એટલું બધું કોઈ એમ ટેન્શન હોતું નથી, નો ડાઉટ એમને એમને ભણવાનું ટેન્શન હોય છે, અત્યારે ક્યાંક રમવાનું પણ ટેન્શન હોય છે કે મળશે કે રમવા એમ, પણ આમ જોવા જઈએ તો એમાં પણ હાઇપર ટેન્શનના લક્ષણો દેખાય છે, તો એ કયા કારણોસર હોઈ શકે?
જી, બાળકોમાં છે ને આપે બહુ સરસ મુદ્દો લીધો છે. બાળકોમાં પણ ઘણી વખતે બ્લડ પ્રેશરનું પ્રમાણ વધારે હોય છે. તેના લક્ષણોમાં કે તેના કારણોમાં જોવા જઈએ તો પહેલા પહેલું નાના બાળકોમાં સ્થૂળતા હવે ખૂબ વધી ગઈ છે, ઓબેસિટી ખૂબ વધી રહી છે. જે બાળકોને બહાર રમવાની, ખુલ્લામાં રમવાની ઓપોર્ચ્યુનિટી મળતી હતી એ ધીમે ધીમે ઓછી થઈ રહી છે અને ઇન્ડોર ગેમ્સ જેમ કે વિડીયો ગેમ કે મોબાઈલમાં ગેમ્સ એ બધાનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. બાળકોમાં જંક ફૂડનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. બાળકોમાં થોડી એમ્બિશિયસનેસ ખૂબ વધી રહી છે.
બીજું થોડું જેનેટિક હોય કે જે લોકોના મધર કે ફાધર એ લોકોમાં જો બ્લડ પ્રેશર હોય અને એ લોકોને જો બ્લડ પ્રેશર નાની ઉંમરે આવેલું હોય તો બાળકોમાં પણ બ્લડ પ્રેશર નાની ઉંમરે આવી જવાની શક્યતા હોય છે. અને કિડનીની એક બીમારી જેને અમારી ભાષામાં નેફ્રોટિક કે નેફ્રાઇટિક સિન્ડ્રોમ કહીએ છીએ, કે જેમાં કિડનીમાંથી પ્રોટીન લીક થતું હોય, એવા કેસમાં પણ બાળકોમાં બ્લડ પ્રેશર વધવાની શક્યતા ઘણી બધી હોય છે. એટલે ઘણી બધી વખત બાળક અમારી પાસે ફરિયાદ કરે કે સર, મને હેડેક પુષ્કળ થાય છે, તો સૌથી કોમન રીઝન બાળકોમાં ચશ્માના નંબર આવું હોય છે હેડેક થવાનું, પણ ચશ્માના નંબર પછી બીજું કારણ એ લોકોને હાઇપરટેન્શન પણ હોય છે. જી.
સાચી વાત છે. અને એક બાજુ જે રીતે ક્યાંક બાળકોની વાત કરીએ તો ચલો બાળકોમાં પણ અત્યારે હાલ તો જે સ્ટ્રેસ લેવલ પણ ક્યાંક વધતું હોય છે તે પ્રમાણે પણ કહી શકાય. તપનભાઈ, અત્યારના જો આપણે અત્યારના સમયની વાત કરીએ, તમને પણ ખબર છે, મને પણ ખબર છે, અત્યારની જે પ્રમાણેની જીવનશૈલી છે, સ્ટ્રેસ એ દરેક વ્યક્તિના જીવનનો એક હિસ્સો બની ગયો છે.
હમ
એ પછી તમારું હોય કે પછી મારું પણ હોય, તમારે પણ તમારું જે રોજિંદા કાર્ય હોય તેમાં પણ ક્યાંક સ્ટ્રેસ જોવા મળતો હોય છે, અમારે પણ જોવા મળતો હોય છે.
હાજી. હમ
ઇવન અમારા જે બધા જે અલગ અલગ જે વ્યક્તિઓ હોય છે એમને પણ ક્યાંક રોજબરોજ સ્ટ્રેસનો અત્યારે હાલ તો ભાગ બનવાની જે પરિસ્થિતિ આવતી પણ હોય છે. તો તપનભાઈ, એવું કહી શકાય કે અત્યારે જે બદલાતી જતી જે જીવનશૈલી છે તેના કારણે પણ આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે હાલ તો જોવા મળતી હોય તેમ?
હાજી. હા, એટલે આ બધી જે લાઈફસ્ટાઈલ બીમારીઓ છે, જેમ કે obesity, cholesterol, thyroid, diabetes, blood pressure, આ તમામ વસ્તુઓ આપણે જોઈએ છે કે આપણા બાપ દાદાઓમાં ઓછા પ્રમાણમાં થતી હતી, બરાબર? કે એ લોકોમાં કોઈને આટલી ઓબેસિટી, આટલા પેટ વધી જતા હોય, યંગ એજમાં હાર્ટ એટેક આવતા હોય, યંગ એજમાં ડાયાબિટીસ આવતા હોય, એવું કદી આપણે જોતા નહોતા. હવે એનું કારણ ચોક્કસ આપણી બગડેલી લાઈફસ્ટાઈલ છે કે આપણા ખોરાકમાં કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ ખૂબ વધી જવું, ચરબીયુક્ત ખોરાકનું પ્રમાણ વધી જવું, આપણું ફાસ્ટ ફૂડનું બહારનું ખાવાનું એ ખૂબ વધી જવું. બીજું આપણી લેક ઓફ એક્સરસાઇઝ એટલે કસરતની ખૂબ જ અભાવ એ આપણા કેસમાં ખૂબ વધી ગયો છે. આપ નોર્મલ અમદાવાદીઓને જુઓ તો મારી ગણતરી પ્રમાણે આઠથી દસ ટકા લોકોને બી દિવસના ટેન થાઉઝન્ડ સ્ટેપ્સ પતતા નથી. હવે ટેન થાઉઝન્ડ સ્ટેપ્સ એ સૌથી માણસની બેઝિકમાં બેઝિક રિક્વાયરમેન્ટ છે કે માણસે બીજું કંઈ કરે ના કરે, આટલા સ્ટેપ્સ તો ચાલવું જ જોઈએ. તો આપણા ગુજરાતીઓના કે અમદાવાદીઓના આટલા સ્ટેપ નેવું ટકા લોકોના પૂરા થતા જ નથી. ત્રીજું, સ્ટ્રેસનું પ્રમાણ ખૂબ વધી ગયું છે કે આજુબાજુવાળા લોકોનું જોઈ થોડી દેખાદેખી કરી અને કેરિયરમાં ફાઇનાન્શિયલી સક્સેસફુલ, એમ્બિશિયસ થવાની શક્યતા કે એ પાછળની દોડ એ ખૂબ વધી રહી છે. એટલે અને છેલ્લું કારણ આપ જુઓ તો વ્યસનોનું પ્રમાણ સમાજમાં ખૂબ વધી રહ્યું છે, પુરુષોમાં અને સ્ત્રીઓમાં. હવે સ્મોકિંગ, ટોબેકો, આલ્કોહોલ, હુક્કા, આ બધી આ ચારે ચાર વસ્તુઓ કે જેમાં લેક ઓફ એક્ટિવિટી, ડાયટ, વ્યસન અને સ્ટ્રેસ, આ ચારે ચાર વસ્તુઓને લઈ અને સમાજમાં જે બીમારીઓ જે દસકામાં આવતી હતી એના કરતા હવે એક દસકો વહેલી આવે છે. જેમ કે પહેલાના જમાનામાં લોકોને સાહીઠ કે સિત્તેરના દશકમાં સ્ટેન્ટ મુકાવાની, બાયપાસની જરૂર થતી હતી. હવે લોકોને ચાલીસના કે પચાસના દશકામાં એ વસ્તુ કરવાની જરૂર પડવા માંડી છે. સો આ બધી બીમારીઓ હવે એક દશકો વહેલી થવા માંડી છે. એ થવાનું કારણ ચોક્કસ આપણી બગડેલી કે ખરાબ થયેલી લાઈફસ્ટાઈલને આપણે માની શકીએ. જી.
સાચી વાત છે. અને અત્યારે હાલના જો સમયની વાત કરીએ તો અત્યારે તમામ લોકોને એમ કહેવાય ને કે કંઈ એવું કંઈ હોય નહીં તો એ કે અરે ભાઈ, મને છે ને અત્યારે બહુ ટેન્શન છે, મારી જોડે અત્યારે કોઈ વાત ના કરશો. પણ જે પ્રમાણે જીવનશૈલી જે અત્યારે બદલાય છે એમાં તમામ લોકોએ ક્યાંક સમજવું પણ અત્યારે તો બહુ જરૂરી જોવા મળતું હોય છે, કેમ કે આ બધું જો પકડીને રાખશો તો ક્યાંક તમારી હેલ્થને પણ અત્યારે તો નુકસાન થઈ શકે છે. એટલે કે તમામ લોકોએ સમજી વિચારીને અત્યારે તો જે એમ કે સ્ટ્રેસ મેનેજમેન્ટ કરતા શીખવું અત્યારે તો બહુ જરૂરી છે. તપનભાઈ, જ્યારે આપણે અત્યાર સુધી લક્ષણોની વાત કરી, ક્યાં ક્યાં એટલે કે પુરુષોમાં વધારે છે કે મહિલાઓમાં, બાળકોમાં, આપણે તમામની વાત કરી. હવે વાત કરી ઉપાયોની. આ હાઇપરટેન્શન વધે તો છે, તો હવે તેને અટકાવવું કેવી રીતે?
હા, તો ઉપાય માટેના બે મુદ્દા છે. એક છે પ્રિવેન્શન અને એક છે ક્યોર. પ્રિવેન્શન એટલે તમને બીમારી આવવાની શક્યતા વધારે હોય, જેમ કે તમારી ઉંમર પિસ્તાલીસ કે એના કરતા વધારે હોય, તમારો બીએમઆઈ એટલે બોડી માસ ઇન્ડેક્સ પચીસ કે પચીસ કરતા વધારે હોય, તમારા ફેમિલીમાં મધર, ફાધર, દાદા દાદી, ભાઈ બહેન કોઈને બ્લડ પ્રેશર આવી ગયેલું હોય, તમને કિડનીની બીમારી હોય, ડાયાબિટીસ હોય, થાઇરોઇડ હોય, કોલેસ્ટ્રોલ હોય, કોઈ વ્યસન હોય, આવા માણસોને ખ્યાલ હોય કે મને નોર્મલ માણસ કરતા બ્લડ પ્રેશર આવી જવાની શક્યતા વધારે છે, તો એવા માણસોએ થોડા એક્સ્ટ્રા પ્રિકોશન લેવા જોઈએ. પ્રિકોશન લેવાની આપણે વાત કરીએ તો પહેલાં પહેલું સોલ્ટ રિસ્ટ્રિક્શન. જે આપણે નમક ખાઈએ છીએ જેમાં આયોડિન નાખેલું હોય છે એ જ નમક આપણે ખાવું જોઈએ. આયોડિન વગરનું કોઈ પણ મીઠું આપણે ખાવું ના જોઈએ. પણ મીઠાની જે માત્રા છે એ દિવસની બે ગ્રામ કે એના કરતા વધારે ના હોવી જોઈએ. બીજું, જો તમારામાં મેદસ્વીતાપણું હોય, તમારું વજન કે બીએમઆઈ પચીસ કરતા વધારે હોય, તો તમારે થોડું વજન ઘટાડી, ડાયટ કરી, એક્સરસાઇઝ કરી અને બીએમઆઈ જો ઘટાડશો તો બ્લડ પ્રેશર તમને આવવાની શક્યતા ઘટી જશે. કોઈ પણ જાતના વ્યસન હોય તો એને મૂકી દેવાથી બ્લડ પ્રેશર નોર્મલ થવાની શક્યતા થશે. ડાયાબિટીસ કે કોલેસ્ટ્રોલ હોય તો દર ત્રણ મહિને એકવાર તમારા ક્વોલિફાઈડ ડોક્ટર પાસે સ્ટાન્ડર્ડ પારાવાળા મશીનમાં બ્લડ પ્રેશર ચેક કરાવશો તો તમને ખ્યાલ આવશે કે તમારો ગ્રાફ કઈ દિશામાં જઈ રહ્યો છે. જો પિરિયોડિકલી બ્લડ પ્રેશર વધતું જતું હોય તો તમારે એલર્ટ થઈ જવાની જરૂર છે અને એના માટેના પ્રિવેન્ટિવ મુદ્દાઓ છે એને એક્સિલરેટ કરવાની જરૂર છે. જો કિડનીની બીમારી હોય તો પણ પિરિયોડિકલી બ્લડ પ્રેશર મપાવતા રહો.
હવે વાત આવે છે ટ્રીટમેન્ટની. તો ટ્રીટમેન્ટમાં બે રીતે થઈ શકે, એક ફાર્મેકોલોજીકલ અને એક નોન ફાર્મેકોલોજીકલ. નોન ફાર્મેકોલોજીકલ એટલે એવી વસ્તુઓ કે જેમાં કોઈ દવા લેવાની નથી આવતી છતાં પણ બ્લડ પ્રેશર કંટ્રોલમાં થઈ શકે. જેમ કે આપણે અગાઉ વાત કરીએ પ્રમાણે, એક, ખોરાકમાં સોલ્ટ ઓછું લેવું, બીજું વજન ઘટાડવું, ત્રીજું ડાયાબિટીસ કે કોલેસ્ટ્રોલ કે કિડનીની બીમારીને કંટ્રોલમાં રાખવી, ચોથી અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે યોગ અને પ્રાણાયામ. યોગ અને પ્રાણાયામ એવી વસ્તુ છે કે જેની કોઈ જાતની સાઈડ ઇફેક્ટ નથી અને એ ઘણી બધી વસ્તુઓ પર અસર કરે છે. તમારી ફિટનેસ પર, મોબિલિટી પર, ડાયાબિટીસ, તમારી એન્ઝાયટી, ટેન્શન હોય એના પર, તમને ગુસ્સો આવતો હોય એના પર, blood pressure, sugar, cholesterol, heart attack, આ બધી વસ્તુમાં યોગ અને પ્રાણાયામની પોઝિટિવ અસર હોય છે. તમે કોઈ યોગ ગુરુ કે જે સર્ટિફાઈડ હોય, આ શીખવાડતા હોય, એવા લોકો પાસેથી રૂબરૂમાં અથવા તો ઓનલાઈન જો દરરોજ ઓછામાં ઓછી ત્રીસ થી પિસ્તાલીસ મિનિટ યોગ અને પ્રાણાયામની પ્રેક્ટિસ કરો તો બ્લડ પ્રેશર લગભગ આઠ થી દસ મિલીમીટર ઓફ મર્ક્યુરી સીધી નીચે લાવી શકાય છે. બીજું, રોજ જો પિસ્તાલીસ મિનિટ કસરત કરવામાં આવે, કસરતમાં બે પ્રકારની હોય, આઇસોમેટ્રિક અને આઇસોટોનિક. આઇસોટોનિક કે જેમાં બોડીનો ટોન એટલો ને એટલો રહેતો હોય, જેમ કે ચાલવું, જોગિંગ કરવું, સ્વિમિંગ કરવું, એરોબિક્સ કરવું, યોગા કરવા, કોઈ ગેમ રમવી, આ બધી વસ્તુમાં બોડીનો ટોન વધતો નથી. ટોન વધતો નથી એટલે બધી કસરત જેને અમે કાર્ડિયો કહીએ છીએ એ બધી જ બ્લડ પ્રેશરને ઘટાડવામાં મદદરૂપ થાય. એવા પ્રકારની કસરત કે જેમાં ટોન વધતો હોય, જેમ કે તમે વેઇટ લિફ્ટિંગ કરતા હોય, પાવર યોગા કરતા હોય, એવી વસ્તુમાં ટોન વધતો હોય અને જ્યાં સુધી તમારું બ્લડ પ્રેશર કંટ્રોલમાં નથી રહેતું ત્યાં સુધી તમારે એ વસ્તુ કોઈ ગાઈડન્સમાં જ કરવી જોઈએ. સો સોલ્ટ ઘટાડવું, વજન ઘટાડવું, સ્ટ્રેસ ઘટાડવી, યોગ પ્રાણાયામ કરવા, રોજ ચાલવું કે એરોબિક્સ ટાઈપની કસરત કરવી, આટલી વસ્તુઓ કુદરતી રીતે તમારું બ્લડ પ્રેશર કંટ્રોલમાં કરી શકે છે. અને આપ નવાઈ પામશો, જો આટલી વસ્તુ રિલિજિયસલી કરવામાં આવે તો લગભગ ચાલીસ થી પચાસ ટકા દર્દીઓને કોઈ દવા વગર જ બ્લડ પ્રેશર કંટ્રોલ થઈ જતું હોય છે. હવે દવાની વાત આવી. જો તમારું બ્લડ પ્રેશર આટલી વસ્તુઓ ત્રણ મહિના સુધી રેગ્યુલર કરવા છતાં બી કંટ્રોલ ના થતું હોય તો તમારા ડોક્ટર તમને બ્લડ પ્રેશરની દવા આપશે. જે બી ડોક્ટર દવા શરૂ કરાવે એ તમારી પ્રોફાઇલને જોઈને જ શરૂ કરાવતા હશે, તમારા માટે સેફ જ હશે. ઘણા બધા દર્દીઓને એવું હોય છે કે ના સર, મારે દવા નથી ખાવી, દવા મારા શરીરને નુકસાન કરશે, એના વગર મારે કંટ્રોલ કરવું છે. તો જે બ્લડ પ્રેશર વધેલું છે એના કારણે થતું નુકસાન ખૂબ વધારે છે દવાથી થતા નુકસાનની કમ્પેરિઝનમાં. તો તમારા ડોક્ટર જો તમને દવા લેવાની સલાહ આપતા હોય તો એ સમજીને જ આપતા હશે, તમે એમની સલાહ માનો. જે લોકો બ્લડ પ્રેશરની દવા શરૂ કરતા હોય છે, ઘણા લોકો બ્લડ પ્રેશર કંટ્રોલમાં આવે, એ લોકો ઘરે માપતા હોય તો જાતે જાતે બંધ કરી નાખતા હોય.
તો અમુક બ્લડ પ્રેશરની દવા એવી હોય છે કે જેની શરીરમાં ત્રણથી પાંચ દિવસ સુધી અસર ચાલે, તો તમારે એક દિવસ બે દિવસ દવા ના લો છતાં બી બ્લડ પ્રેશર કંટ્રોલમાં આવે. તો દર્દીને એવું થાય કે હવે મને બીપી નથી, હવે મને મટી ગયું, મારે દવા બંધ કરી દેવાની જરૂર છે. એવા લોકોમાં પાછળથી હાર્ટ એટેક આવવાની, પેરાલિસિસ થવાની શક્યતા ખૂબ હોય છે. તો તમારે દવાનો ડોઝ પ્લસ માઇનસ કરવો કે બંધ કરવો એનો ડિસિઝન આપ જરૂરથી આપના ડોક્ટર સાહેબ ઉપર જ છોડી દો. આપ જાતે જાતે દવા પ્લસ માઇનસ કે ચાલુ બંધ કે એવું કંઈ ના કરશો. જી.
એક છેલ્લો પ્રશ્ન ડૉક્ટર તપન આપને, કે જ્યારે આપણે બાળકોની વાત કરીએ છીએ, ક્યાંક એવી પણ બાબત સામે આવી હતી કે એના સોશિયલ મીડિયાનો ક્યાંક યુઝ વધારે જોવા મળતો હોય છે, એના કારણે પણ હાઇપર ટેન્શન તેમને થતું પણ હોય છે. તો બાળકોમાં આ રોગ ન આવે અથવા તો જો આવે હોય તો તેને નિવારવા માટે શું આ જ સ્ટેપ અત્યારે તો લેવા જરૂરી છે કે પછી કોઈ અલગ પણ છે?
બાળકોમાં દરેક વસ્તુને, દરેક પ્રોબ્લેમને ટ્રીટ કરવાની પદ્ધતિ અલગ હોય છે, કારણ કે જેટલું એડલ્ટને તમે સહેલાઈથી સમજી શકો એટલું બાળકને સહેલાઈથી કે નોર્મલ ટેકનિકથી સમજાઈ નથી શકતા. બાળકોમાં પહેલાં પહેલી આપ મોબાઈલના કે સ્ક્રીન ટાઈમની વાત કરો તો સ્ક્રીન ટાઈમ એડલ્ટમાં ટુ અવર્સ મેક્સિમમ હોય અને બાળકોમાં વન અવર મેક્સિમમ હોય. તો આપ એટલું મેકશ્યોર કરો કે આપના બાળક મોબાઈલ કે લેપટોપ કે ટીવી જોતા હોય તો દિવસનું એક કલાકથી વધારે ના હોય. એક કલાકથી વધારે જો સ્ક્રીન ટાઈમ હોય તો બાળકની જે ક્રિએટિવિટી છે ઓછી થશે, એના સ્વભાવમાં ચીડિયાપણું આવશે, તેની કસરત કરવાની, એક્ટિવ રહેવાની સંભાવના ઓછી થશે, એના શરીરમાં ચરબીનો વધારો થશે, એને ભવિષ્યમાં ડાયાબિટીસ કે બ્લડ પ્રેશર આવવાની શક્યતા ખૂબ વધી જશે. તો બાળકને જો તમે ડિવાઇસ આપેલું હોય તો એમાં સ્ક્રીન ટાઈમનું લોક વન અવર પર મૂકી દો. વન અવરથી વધારે ડિવાઇસ કામ જ ના કરી શકે એ રીતે ગોઠવી દો. બાળકોમાં જંક ફૂડ કે પ્રોસેસ્ડ ફૂડ આપણા સમાજમાં ખૂબ વધી ગયું છે. તો બાળકો તમે જે શિખામણ આપો છો ને એ નથી સાંભળતા, પણ તમારું જે વર્તન હોય છે ને એ જોઈને શીખતા હોય છે. જેમ કે તમે પોતે જ દિવસ દરમિયાન મોબાઈલનો ઉપયોગ ઓછો કરો, તમે પોતે જ ચાલવા કસરત કરવા જતા હોય, તમે પોતે જ ફાસ્ટ ફૂડ મહિનામાં એકવારથી વધારે ના લેતા હોય, તમે પોતે જ જો આટલા પ્રિકોશન લેતા હોય તો બાળકો પણ તમારું જોઈને શીખશે અને બાળકો એ પ્રમાણેનું વર્તન કરશે. તો આ રીતે જો આપણે બાળકોને ટેકલ કરીએ તો એ લોકોનું બ્લડ પ્રેશરમાં પ્રિવેન્શનની અને બ્લડ પ્રેશરની ટ્રીટમેન્ટની શક્યતા ઘણી વધી જાય છે.
એક બાજુ જે રીતે આપણે વર્લ્ડ હાઇપર ટેન્શન ડેની વાત કરીએ છીએ, ડૉક્ટર તપન શાહે ઘણી સારી એવી માહિતી આપી. તેમણે એમ પણ કહ્યું ના લક્ષણો કયા કયા છે, બાળકોને પણ અત્યારે તો કેવી રીતે બચવું જોઈએ, તમામ પ્રકારની માહિતી આપી. ડૉક્ટર તપન, આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે.
ધન્યવાદ.
તો.